રાજકોટમાં આવાસ યોજનાના કૌભાંડમાં ભાજપના બે મહિલા કોર્પોરેટર પર ગાજ. ભાજપે મહિલા કોર્પોરેટરની ચેરમેન પદેથી હકાલપટ્ટી કરી. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેન જાદવના પતિ મનસુખ જાદવ અને વોર્ડ નંબર 5ના કોર્પોરેટર વજીબેન ગોલતરના પતિ કવાભાઈ ગોલતરે કૌભાંડ આચર્યું. મહાનગરપાલિકાએ સંત કબીર રોડ પર ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે 193 આવાસો બનાવ્યા હતા. ખુદ મુખ્યમંત્રીના હસ્તે આવાસ યોજનાનો ડ્રો કરવામાં આવ્યો હતો, પરંતુ આરોપ છે કે ભાજપના બંને મહિલા કોર્પોરેટરના પતિએ સગા સંબંધીઓના નામે 20 આવાસ પચાવી પાડ્યા. કૌભાંડના આરોપ બાદ મ્યુનિસિપલ કમિશનરે તપાસ કમિટીની રચના કરી હતી. તપાસ કમિટીનો રિપોર્ટ આવે તે પહેલા જ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ પત્રકાર પરિષદ યોજી, જેમાં એલાન કરાયું કે કોર્પોરેટર દેવુબેન જાદવ પાસેથી કાયદો અને નિયમન સમિતિના ચેરમેન પદેથી રાજીનામું લઈ લેવાયું છે. જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી બંને કોર્પોરેટર ન તો મહાનગરપાલિકામાં હાજરી આપી શકશે, ન તો પાર્ટીના કાર્યક્રમમાં સામેલ થઈ શકશે. એટલું જ નહીં, દેવુબેન જાદવના પતિ મનસુખ જાદવના 3 કથિત વિડીયો વાયરલ થયા, જેમાં મહિલા આરોગ્ય કર્મીઓની નોકરી માટે તેઓ 2.5 લાખ રૂપિયાની માંગણી કરતા હોય તેવો દાવો કરવામાં આવ્યો. આ મામલે શહેર ભાજપે કહ્યું કે જો આરોપો સાચા સાબિત થશે તો કડક કાર્યવાહી કરાશે.